નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ધારી બગસરા સલાળા સહિતના વિસ્તારોમાં ઘરફોડી તેમજ દુકાનના શટર તોડીને ચોરી કરતા શખ્સને પોલીસ વિભાગ દ્વારા ઝડપી લેવામાં આવ્યું પોલીસ વિભાગ દ્વારા સો કિલોમીટર કરતાં પણ વધારે વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરતાં આરોપીને ચોરી કરવાના સાધનો સાથે ઝડપી લીધો હતો બ્યુરો રિપોર્ટ ફારૂક બેલેખિયા અમરેલી રિસન્ટલી ધારી ડિવિઝનના ધારી બગસરા અને ચલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજિસ્ટર થયેલા હતા ગરફોડ ચોરીના પણ ગુના રજિસ્ટર થયેલા હતા આ અનુસંધાને માનની આઈજીપી સર દ્વારા અને માનની એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને જે સકમન

આ જે આરોપી છે એની એમો એવી છે કે એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત રાજકોટ અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે